મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના સેવા, સંકલ્પ અને સમર્પણના 2 વર્ષ પૂરા થયા. ગુજરાત પાક્ષિકનો ડિસેમ્બર માસનો બીજો અંક બે મિસાલ સુશાસનને સમર્પિત છે. વિકાસ માટે બમણો પ્રયાસ પુરવાર કરતા મુખ્યમંત્રી શ્રીએ રાજ્યના સ્માર્ટ અને ઇનોવેટિવ વર્કફોર્સ બનેલા ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કર્યા હતા. અમદાવાદ ખાતે શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કર્યું. આ ઉપરાંત રાજ્યના વિકાસમાં નારી શક્તિના યોગદાનને બિરદાવતા મુખ્યમંત્રી શ્રીએ મહિલા એન્ટરપ્રિન્યોર સાથે સાહજિક સંવાદ કર્યો. ધરતીપુત્રોના વધામણાના અવસર રવિ કૃષિ મહોત્સવનો બનાસકાંઠાના દાંતીવાડાથી રાજ્યવ્યાપી પ્રારંભ થયો, તો આણંદ અને વડોદરા જિલ્લાના નાગરિકોને વિવિધ વિકાસ પ્રકલ્પોની ભેટ મળી. 41 લાખથી વધુ વિદ્યાર્થીઓના સ્વસ્થ ભવિષ્ય માટે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાનો પણ શુભારંભ કરાયો. આવા અનેક નિર્ણયો, સાફલ્ય ગાથાઓથી ભરપૂર રસપ્રદ અને માહિતીસભર અંક ઝડપથી મેળવી લો અને રહો અપડેટેડ.